ગુજરાતનું કાયદાકીય વ્યવસ્થા અને તંત્ર હવે ક્યાંક બગડી રહ્યું છે. લોકો બેફામ એકબીજાની મારામારી કરે છે અને એકબીજાના હત્યાઓ પણ કરે છે અને આપણું તંત્ર તેની ઉપર કોઈ પગલાં નથી લઈ શકતું. મારે આવું એટલે કહેવું પડે છે કારણ કે વારંવાર તેવી હત્યાઓના કેસ સામે આવે છે જે આપણે જોઈ પણ નથી શકતા. ત્યારે ફરી એકવાર આજે Ahmedabad માંથી એવો કેસ સામે આવ્યો છે અને એક યુવકે બીજા યુવકને છરી વડે હુમલો કરતા મારી નાખ્યો છે. આ કેસ ખાલી ને ખાલી એક 25 કરોડની લેતી દેતી માટે થયેલો છે ને તેમાં એક માણસના જીવ સુધી વાત પહોંચી ગઈ છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. Ahmedabad ના 13 સપ્ટેમ્બરની મોડી રાત્રે જે બિલ્ડર હતું તેની લાશ મળી આવી છે. વાત એમ છે કે આ બિલ્ડર અને એક એનો પાર્ટનર એક કંપની ચલાવતા હતા અને તે કંપનીને છુટ્ટી પાડવાના મામલે તેમાં કંઈક મનદુખ થયું અને છુટ્ટી પાડવાના મામલે એક 25 કરોડની લેતી દેતી સામે આવી હતી. તેને લઈ અને તેમાં કોઈ મનદુખ થયું અને તેમાં આ કરુણ હત્યાને અંજામ દેવામાં આવ્યો હતો. આ ભાઈ છે જેમનું નામ છે હિંમતભાઈ, તેમની હત્યા કરવામાં આવી છે. પણ બીજા જ દિવસે આ હત્યાના સહિત ત્રણેય આરોપી ને રાજસ્થાનના શહેરમાંથી ધરપકડ કરવામાં આવી છે. આરોપીના પૂછતાછમાંથી જાણવા મળ્યું કે આ 25 કરોડની લેતી દેતીમાં અમને મનદુખ થયું અને મેં આ ખૂની ખેલ ખેલ્યો છે. મને માથા ઉપર ચડી ગયું હતું કે મારા પૈસા મને નથી મળી રહ્યા, એની માટે મેં કેસ કર્યો પણ મને કોઈ સામે ફળ ના મળ્યું, એટલે મેં આ ખેલ ખેલ્યો ને મેં તેમને મારી નાખ્યો છે. હત્યા અનુસાર એવું જોવા આવી રહ્યું છે કે આ હત્યા નિકોલના સરદાર ધામમાં કરવામાં આવી હતી ને તે લાશને ગાડીની ડેકીમાં નાખી 6 કિલોમીટર ફેરવી છે અને ઓઢવમાં તેમને છોડવામાં આવી છે. ઓઢવમાં પણ લાશ તે વિસ્તારમાંથી મળી આવી છે, જ્યાંથી જે લાશ જે ત્યાંથી હત્યા કરી હતી ત્યાંથી 6 કિલોમીટર દૂર હતી. આવી રીતે તેમને હત્યા કરીને લાશ છોડી દીધી હતી. એવું પણ જાણવામાં આવેલું છે કે આ ત્રણેય આરોપી જવાહર ગામના હતા અને ત્યાંથી તે અહીંયા આવ્યા હતા અને તેમને તેમના મિત્રને હત્યા કરવામાં સાથ આપી અને આ કરુણ અંજામ આપ્યો છે. આપણે ગઈકાલે પણ જોયું હતું કે એક પ્રેમ સંબંધને લઈને એક યુવકે બીજા યુવકનું મોત કરી દીધું હતું. ત્યારે આજે ફરી એકવાર એવો કેસ આવ્યો છે અમદાવાદમાંથી, જ્યાં એક ખાલી ને ખાલી કંપની છૂટી પડતા પૈસાની લેતી દેતી મામલે મનદુખ થયું અને એક યુવકે એક યુવકનું મોત કરી દીધું. આવા અનેક કિસ્સાઓ વારંવાર સામે આવે છે, પણ હવે જોવાનું એ છે કે ગુજરાતનું તંત્ર અને કાયદાકીય વ્યવસ્થા આની ઉપર શું પગલાં લેશે. આવા જ નવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહીશું. ત્યાં સુધી જોતા રહો Navjivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.